ગુજરાતમાં અનેક જિલ્લાઓના તાલુકાઓના ગામોમાં આવેલ એસટી બસની હાલત જોવી હોય તો બાઈવાડાનું બસ સ્ટેન્ડ જુઓ. બનાસકાંઠાના ડીસા તાલુકાનું બાઈવાડા ગામ જર્જરિત બસ સ્ટેન્ડ જોખમી હાલતમાં પડ્યું પડ્યું થઈ રહ્યું છે. તેમ કોઈ ગંભીર અકસ્માતની ઘટના ઘટે તેમ જોઈ શકાય છે. ત્યારે આ ગામના નાગરિકોએ અનેકવાર સરપંચ સહિતના તાલુકા જિલ્લાના પ્રમુખો અને તંત્રના હોદ્દેદારોને લેખિત રજૂઆત કરીને થાકી ચૂક્યા છે, પણ જડ તંત્રની આંખે હજુ બસ સ્ટેન્ડ ચડ્યું હોય તેમ લાગતું નથી. ત્યારે બાઈવાડા ગામના વિદ્યાર્થીઓ અને નોકરિયાતો સહિત ગ્રામજનો રોજબરોજ અન્ય તાલુકાઓ અને જિલ્લામાં શાળા, કોલેજ તેમજ રોજગારી અને કામ ધંધો મેળવવા જવા માટે આ જ બસ સ્ટેન્ડનો ઉપયોગ કરતા આવ્યા છે. આ લોકસભાની ચૂંટણીમાં રાજકીય પક્ષોના અનેક ઉમેદવારો સહિત કાર્યકરોએ રેલી અને પ્રચાર કરવા આવ્યા હતા. તે સમયે પણ ગ્રામજનોએ આ જર્જરિત બસ સ્ટેન્ડ નવું બનાવવા રજૂઆત કરી હતી, પણ તેઓને ઠાલા વચનો જ મળ્યા હતા.
ડીસા તાલુકાનું બાઈવાડા ગામે અમારે આ બસ સ્ટેન્ડ જૂનું છે, ઘણા વર્ષથી જૂના બસ સ્ટેન્ડ છે. અમારે સ્કૂલ યા સ્કૂલમાં છે, બસમાં બસ આવે છે, એમાં સ્કૂલમાં બધા બસમાં હું બેસે છે, બસ સ્ટેન્ડમાં બેસે છે બધા. હવે સ્કૂલ હવે બસ સ્ટેન્ડમાં વરસાદ હલકે આવશે તો બસ આ પડી જશે ને આ બસ સ્ટેન્ડ એવું છે કે આગળ તૂટે ફૂટે છે. બસ સ્ટેન્ડ દેખાડો, બસ સ્ટેન્ડ એકદમ તૂટે એવું છે. કોઈ પડશે, અકસ્માત થશે તો આની જવાબદારી કોણ લેશે? છોકરા બીજા મરશે. સ્કૂલ બસ અમારે સ્કૂલમાં આવે છે, નજીક છે પ્રાથમિક શાળા, ડીસા જાય બધા, બસ કોલેજ જાય બધા, તો હું બે છે નેચે, તો અચાનક કોઈ પડી જાય તો કોણ જવાબદારી લેશે? એનું સરકારને વિનંતી છે કે આટલું અમને બસ સ્ટેન્ડ સારું બનાવી આપે, જલ્દી ને જલ્દી કરે.